મોબાઈલના વળગણથી દુર રહેવા જામનગરની લાઈફ ફ્લેક્સ સંસ્થા દ્વારા અનોખો અભિગમ યોજવામાં આવ્યો હતો. ધોરણ 6થી 12ના 100 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા ફન વોક યોજાઈ હતી. શેરી રમતો રમાડીને વાલીઓ અને બાળકોને મોબાઈલથી દૂર રહી રમત રમવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા. મોબાઈલથી બાળકોના અભ્યાસ, આરોગ્ય, સંબંધો અને વાસ્તવિક જીવનમાં પડતી પ્રતિકૂળ અસર અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું, જેમાં 110 વિદ્યાર્થીઓ દ્વારા સંપૂર્ણ કાર્યક્રમ આયોજન અને સંચાલન કરવામાં આવ્યું હતું.
હેલો, નમસ્તે. હું એક લાઈફફ્લિક્સ વોરિયર છું. મારું નામ છે હરદીપસિંહ જાડેજા અને અત્યારે બાળકોએ એક આયોજન કરેલું છે. એ ઇવેન્ટનું નામ છે ફન વોક અને આ ફન વોકનો ઉદ્દેશ્ય છે કે mobile એડિક્શન જે વધી રહ્યું છે એનો પ્રોબ્લેમ સમજાવો અને એના સોલ્યુશન્સ પણ બાળકો આપે છે અને સાથે જૂની આપણી જે ફિઝિકલ ગેમ્સ છે એ પણ આ ફન વોકમાં રમાડે છે બધા બાળકો. તેમાં પેરેન્ટ્સ અને બાળકો બધા પાર્ટિસિપેટ કરે છે અને મેનેજ પણ બાળકો કરે છે. તો અહીંયા એક રિયલ વર્લ્ડ એજ્યુકેશન આપવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ અને અત્યાર સુધીમાં એવું લાગ્યું કે સવારના 5:30થી અત્યાર સુધીમાં એટલા લોકો આવી ગયા છે કે આ પ્રોબ્લેમ ખરેખર મોટો લાગે છે, એટલા માટે ઉઠી ઉઠીને સન્ડેના આવે છે. તો thank you, દરેક લોકો આવ્યા છો અને તમારા news ચેનલ થ્રુ એ કહેવા માંગીશ કે આવી ઇવેન્ટ્સ છે એ કરતા રહો અને અમારો સંપર્ક પણ તમે કરી શકો છો અને ઇન્ફોર્મેશન અમે તમને વર્ચ્યુઅલી પણ પાસ ઓન કરી શકશું. Thank you so much.